આવતીકાલે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને મા શક્તિના પર્વની જ્યારે નવરાત્રિની જ્યારે ઉજવણી કરવા આપણે સૌ જઈ રહ્યા છીએ, જેના ભાગરૂપે રામુબેન પટેલ પરિવાર દ્વારા 101 દીકરીઓને આજે ચણિયાચોળી આપવામાં આવી હતી, કેક પણ આપવામાં આવ્યા હતા અને એ પરિવાર સતત આ પ્રકારના સેવાકીય કાર્યો કરી રહ્યું છે. આનંદ એ વાતનો છે કે દર વખતની જેમ આ વખતે પણ એમણે સુંદર આ કાર્યક્રમ કર્યો છે. નવરાત્રિ નિમિત્તે બધી જ દીકરીઓને જે આપણા અલગ અલગ સમાજની નાની નાની જે દીકરીઓ હોય એમને બોલાવી કરીને આ કાર્યક્રમ કરતા હોય છે અને સાથે જ્યારે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે એ અંતર્ગત પણ આજે કેક પણ આપી કરીને અલગ રીતે આ કાર્યક્રમની ઉજવણી કરી હતી. હું એમને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આ મ્યુઝિયમની અંદર આ પ્રકારના અલગ અલગ દર વખતે અલગ અલગ કાર્યક્રમો થતા હોય. મ્યુઝિયમ પરિવારના પણ સૌ લોકોને પણ શુભકામના પાઠવું છું.
મારું નામ રામુબેન પટેલ છે ને આપના જે મોદી સાહેબ છે એનો કાલે જન્મદિવસ છે, એટલે બધા લોકો ત્યાં પહોંચી વળે નહીં, એટલે આપને આગલે દિવસે પ્રોગ્રામ રાખેલો છે. નાનકડી બાળા દીકરીઓને ચણિયાચોળી 100 દીકરીઓને ચણિયાચોળી આપવાની છે, એટલે જન્મદિવસ માટે આપવાની છે. કારણ કે ચણિયાચોળી તો નવરાત્રિ માટે જ એ લોકોને બચ્ચાને પણ મજા આવે. અમે આજે વર્ષોથી જે ચણિયાચોળીનું કરી છીએ, પણ આજે ગુણે સાહેબનો જન્મદિવસ આવ્યો એટલે અમને એમ ખુશીની લાગણી હતી કે મોદી સાહેબનો જન્મદિવસ પણ છે અને બધા કાર્યક્રમ, હા, નવરાત્રિ બાજુમાં છે એટલે છોકરીને ઉપયોગ વસ્તુ પણ થાય, એના માટે આપણે ચણિયાચોળીનું વિતરણ કર્યું છે.
કીર્તિબેન મુરજી વેકરિયા છે. હું વાડસર ગામની સરપંચ છું અને ગુજરાત રાજ્ય સરપંચ સંગઠનની અધ્યક્ષ છું. અમારા સત્યનારીના મહિલા મંડળ છે અને રામુબેન પટેલ છે, એની સાથે જોઈન્ટ થઈને આજે ગરીબ દીકરી, મોદી સાહેબના જન્મદિવસ માટે ગરીબ દીકરીઓ માટે ચણિયાચોળી આપીએ છીએ અને એને નવરાત્રિમાં ઉપયોગ થાય એના માટે બહુ જ ખુશી જોવા મળે છે. બાળાઓને બહુ જ આનંદ થાય છે કે દર વર્ષે આવો પ્રોગ્રામ કરે ને અમને ચણિયાચોળી મળે તો એનો અનેરો આનંદ મળે.
બહુ આનંદ આવે છે બચ્ચાને, કારણ કે ચકલીના ઘર એટલે આપના બધાને ઘર મળી જાય છે. ચકલીને બિચારાને રહેવા માટે ન હોય, એના બચ્ચા કાગડા ઉપાડી જાય જ્યાં ત્યાં ઓલો કરે માળા, તો આ ચકલીની અંદર એને સેફ્ટી બચ્ચાની રહે એના માટે અમે ચકલીના કુંડાને એના ઘર એટલા માટે આપીએ છીએ.
મારું નામ નીતા કિશોર જોશી છે. ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમમાં હું ક્યુરેટર પદે સેવા આપી રહી છું. આજના કાર્યક્રમ વિશે આપણે જો કહીએ તો રામુબેને આ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને આપણે ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ સ્થળ તરીકે એનો ઉપયોગમાં રખાવ્યું છે.
તો માનનીય મોદી સાહેબ, આપણા લોકલાડીલા વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ નવ દુર્ગાઓને આપણે ચણિયાચોલીથી સજાવી અને સાક્ષાત આપણી સંસ્કૃતિનો પરિચય કરાવ્યો છે. સ્વદેશી વસ્તુઓ તરફ આપણો જે લક્ષ્ય છે એના ઉપર પણ આપણે પરિચય અપાવી અને એ દુર્ગાઓને આપણે સજાવી અને આપણે જે આપણી સંસ્કૃતિને ઉજાગર કરવું એ સંસ્કૃતિને અનુરૂપ આપણા રામુબેન પટેલે કાર્ય કર્યું છે. અને અહીંયા એમણે 150 દીકરીઓને ચણિયાચોલીનું વિતરણ કર્યું છે, સાથે કેકનું વિતરણ કર્યું છે અને સાથે એમણે કુંડા અને ચકલીઘર, એટલે આ બધું આપણી સંસ્કૃતિને છાજે, આપણી સંસ્કૃતિને અનુરૂપ કાર્ય કર્યું છે. સાથે સાથે સ્વદેશી વસ્તુ અપનાવો એનો પણ એક સરસ મજાનો પરિચય આ બેને અપાવ્યો છે અને એમાં અમારું આ સ્થળ આપીને અમે સહભાગી બન્યા છીએ, એનો મને ઓર આનંદ છે.